નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશ. રાજ્યભરના ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા. મહેસાણાની કાવેરી સ્કૂલ ફરી વિવાદમાં આવી. વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવતા હોવાનો વિડીયો વાયરલ. સ્કૂલના બાળકો હાથમાં ઈંટો પકડી ધાબે ચડતા હોવાનો વિડીયો સામે આવ્યો. અમદાવાદમાં કોરોનાના કેસમાં વધારાને લઈને તંત્ર એલર્ટ. તમામ હોસ્પિટલોને એલર્ટ રહેવા કેન્દ્રની સૂચના. એસવીપી હોસ્પિટલમાં એંશી બેડનો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો. જોઈએ મહત્વના સમાચાર તો જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યભરના ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ નોંધાવી રહ્યા છે. મહત્વનું છે કે મોટી સંખ્યામાં જ્યારે લોકો આ પ્રદર્શનમાં જોવા મળી રહ્યા છે, તો મહત્વનું છે કે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે જ્યારે જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારો આક્રોશ નોંધાવી રહ્યા છે. તો યુવરાજસિંહ જાડેજા આંદોલનમાં જોડાયા છે. જ્યારે માંગ પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉમેદવારો ઉચ્ચારી રહ્યા છે. તો વિધાનસભા અને ઉર્જા મંત્રીના ઘરનો ઘેરાવો કરીશું તેવું પણ ઉમેદવારો કહી રહ્યા છે. બીજી તરફ સત્યાગ્રહ છાવણીમાં ઉપવાસ આંદોલન કરીશું તેવું પણ ઉમેદવારો આક્રોશ ઠાલવી રહ્યા છે. તો કહી શકાય કે જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થઈ છે, જેના મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યભરના ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો આપ દ્રશ્યોમાં નિહાળી શકો છો કે મોટી સંખ્યામાં ઉમેદવારો જોવા મળી રહ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે ઉમેદવારો. જ્યારે જેટકોની કહી શકાય કે વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જેટકોની ઓફિસ બહાર વિરોધ નોંધાવી રહ્યા છે, જ્યારે યુવરાજસિંહ જાડેજા પણ આ આંદોલનમાં જોડાયા છે. તો કુલ એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ કરાઈ છે, જેને લઈને ઉમેદવારોમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં નિહાળી શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ઉમેદવારો જોડાયા છે. તો સાથે જ યુવરાજસિંહ જાડેજા પણ આંદોલનમાં જોવા મળી રહ્યા છે. જ્યારે માંગ પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉમેદવારોએ ઉચ્ચારી છે. તો વિધાનસભા અને ઉર્જા મંત્રીના ઘરનો ઘેરાવો કરીશું, સાથે જ સત્યાગ્રહ છાવણીમાં ઉપવાસ આંદોલન કરીશું તેવું ઉમેદવારો આક્રોશ ઠાલવીને જણાવી રહ્યા છે.
તો વડોદરા ખાતેથી આ સમગ્ર સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરા ખાતે કુલ એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ કરવામાં આવી છે, જેને લઈને વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશની લાગણી જોવા મળી રહી છે. રાજ્યભરના ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા છે.
અહીંયા શેના દેખાવ કરવા માટે?
અમે જેટકોને ગેરરીતિ રીતે અમને ભરતી રદ કરવામાં આવી છે, તેના માટે અમે આંદોલન કરવા ઉતરીએ છીએ અને આવેદનપત્ર આપવા આવીએ છીએ. જે અમારા સાથે અન્યાય થઈ રહ્યો છે, જે જેટકોની બે લાપરવાહીથી અમારા બારસો ને ચોવીસ જણાને ઓર્ડર આપવાના હતા તે તાત્કાલિક રદ કરવામાં અને તાત્કાલિક બીજો પરિપત્ર જાહેર કરવામાં આવે કે અઠ્યાવીસ ઓગણત્રીસની અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બર પોલ ટેસ્ટની આઠ વાગે અલગ અલગ ઝોનમાં પોલ ટેસ્ટની તારીખ પણ રજૂઆત કરવામાં આવી છે. તેને અમે સખત વિરોધ કરીએ છીએ અને અમે તાત્કાલિક ઓર્ડર આપે એવી અમે સરકાર જોડે માગણી કરીએ છીએ.
તો તમે આજે ક્યાં આગળ શું આંદોલન, ક્યાં આગળ આંદોલન કર્યું તમે?
અમે આંદોલન અત્યારે તો આવેદનપત્ર આવે છે, અમને હક નહીં મળે તો અમે ગાંધીનગર આંદોલન કરીશું અને ગાંધીનગર આંદોલન નહીં મળે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવીશું.
તો આજે તમે ક્યાં છો, ક્યાં આવ્યા?
અમે વિધાનસભાની એક આપણે વિદ્યુત ભવનને ત્યાં આગળ રજૂઆત કરી રહ્યા છે, ત્યાં રજૂઆતમાં અમને કોઈ નિર્ણય નહીં મળે તો અમે ગાંધીનગર જઈશું, ગાંધીનગરમાં નહીં નિર્ણય મળે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યું, હાઈકોર્ટના દરવાજા નહીં મળે તો અમે કોઈક ને કંઈક કરીશું.
વિદ્યુત ભવન.
જે અમારા સાથે યુવરાજસિંહ મોજૂદ છે, જે કંઈ અમે સહી કરીશું અને યુવરાજસિંહ કંઈ એ તે કરવાના છીએ. અમે
આજે આજે કોઈ અધિકારી મળવા આવ્યા આપને?
ક્યાં અમને બહાર અધિકારી મળવા આવશે તો જ અમે જઈશું ને કે અમે અહીંયા ધારણને અમે જ ઉપવાસ ઉપર ઉતરવી જવાના છે.
અધિકારી ના ભાઈ, કોઈ
એ અમારું પગલું છે. બારસો ને ચોવીસ જણાનું અમારું સવાલ છે, જે અમે બારસો ચોવીસ જણા પાસે અને અમારા ઘરમાં, અમારા ફેમિલી કુટુંબમાં, અમારા સગા સંબંધીઓમાં પણ પેડા વેચાઈ ગયા અને આબરૂનો સવાલ, અમારા ગામમાં સન્માન કરવા આવે, અમારી આબરૂના ધજાગરા થયા છે.
આ આર્થિક પરિસ્થિતિ
તે ઝાટકો જિમ્મેદાર છે.
અત્યારે અમારે
અમારી આબરૂ ક્યાંથી લાવવાની, ક્યાંથી, અને અમારા જે સગા પણ થયા તે પણ તૂટી જવામાં આવે છે. તે છોકરી કે છોકરો બે રોજગાર થઈ ગયો છે, જેની ભરતી રદ કરવામાં આવી છે. બારસો ચોવીસ વાળું રસ્તા રમાડતા થઈ જશે, જે આજે અમારે આંદોલન કરવા પડ્યો છે. જે ઝાટકોના કાર્યકર્તાઓ લાપરવાહીથી અને એને લાપરવાહીના કારણે અમે અહીંયા મોજૂદ થયા છે. જાણ કે વિદ્યુત સહાયક જે કે નાનામાં નાનું પદ છે તે લોકોને પણ નિર્ણયનો ખબર છે, પણ ઝાટકોના એન્જિનિયર, એડિશનલ ચીફ એન્જિનિયર, પછી મેનેજર ડાયરેક્ટર, જે ઉર્જા વિકાસના વિભાગોના જે પણ કાર્ય કરતા હોય તેમને નિયમ કેમ લાગુ નથી પડતા? તેમને નિયમ નથી ખબર હોય એના.
શું નામ આપનું, ક્યાંથી આવ્યો છો?
હું હું એક ઉમેદવાર તરીકે આવ્યો છું, પણ મેં ઉમેદવાર તરીકે જ બોલીશું. એના માટે હું નામ નહીં લઉં, સરકારમાં નામ લેવાથી પણ પ્રોબ્લેમ થઈ શકે છે મારે આગળ જતા.
તેને કેન્સલ કરવું આ યોગ્ય નથી. વિદ્યાર્થીની કોઈ પણ જાતનું કાંઈ ભૂલ નથી. જેટકોના નિયમ પ્રમાણે જ વિદ્યાર્થી આવેલા છે. પોલ ટેસ્ટમાં લખેલું છે કે છ મીટરનો પોલ તમારે ચડવાનો અને થાંભલે તમારે સ્પર્શ કરી અને હેઠું ઉતરી જવાનું છે. એ પ્રમાણે જ વિદ્યાર્થી આવેલા છે. છતાં જેટકોવાળા એમ છે કે કહે છે કે આ પરીક્ષા કેન્સલ કરવા. તો સાહેબ અમે જેટકોવાળાને એ પૂછવા માગીએ છીએ કે સાહેબ અમે ક્યાં ગેરરીતિ કરી છે? અમને એક દાખલો તો દેખાડો. જે પોલ ટેસ્ટ થાય છે તેનો વિડીયો શૂટિંગ પણ થાય છે. વિડીયો શૂટિંગમાં જે તમે કીધું એ પ્રમાણે જ અમે પોલ ક્લમ્બિંગ કર્યું છે. અમારી કોઈ પણ જાતની સાહેબ ભૂલ નથી. પાંચથી છ વર્ષની અમારી આ સખત મહેનત હોય અને મહેનતને લીધે સાહેબ અમે આ તમારી લીધે અમે હેરાન થઈએ છીએ.
અધિકારી બહાર લાવો, બહાર લાવો, અધિકારી બહાર લાવો, બહાર લાવો,
અમારું માગ તાત્કાલિક સાહેબ પૂરી કરો.
તો તમને લાગે ક્યાંક ને ક્યાંક કૌભાંડ આચરવામાં કે ભરતીના નામે બીજા કોઈ અન્યને ભરતી કરી દીધા હોય, માણસો લઈ લીધા હોય એવું લાગે?
અધિકારી બહાર લાવો, બહાર લાવો.
સાહેબ એણે પોલ ટેસ્ટ તાત્કાલિક જાહેર કરી દીધી છે નવી ભરતીની. સાહેબ અમારે બારસો ચોવીસ જણાને નિમણૂક પત્ર આપે એટલી જ વાર મેડિકલ થઈ ગયું છે, બધું થઈ ગયું છે, બધું ઓકે છે. નિમણૂક પત્ર આપે એટલું એટલું નિમણૂક પત્ર આપે એટલી જ વાર છે, છતાં આમ કેમ કરે છે અમને એ નથી.
અમે આત્મા આત્મા વિલોપન કરશું.
ભૂલ અમારી સાહેબ કાંઈ નથી, અમે નિયમ પ્રમાણે ચાલ્યા છે અને પોલ ટેસ્ટમાં પણ સાહેબ જે કીધું ને એ પ્રમાણે જ અમે હાલેલા છે. અમારી કોઈ પણ જાતની જરાય પણ ભૂલ નથી. સ છ મીટરનો પોલ સડવાનો કીધો હતો તે અમે સડ્યું છે. અમારે કાંઈ પણ જાતની ગેરરીતિ નથી. અમને કારણ વગરના આમાં અન્યાય કરવામાં આવે છે ને કોઈ પણ ભાગે અમે અન્યાય સાહેબ સહન નહીં કરીએ. કેમ કે સાહેબ પેંડા વેસાઈ ગયા છે, અમારી સગાઈ પણ અત્યારે આ લોકોની ઘણા ખરાને બિચારાની તૂટી છે. એટલે જેટકોની સતીને લીધે અમારી સતી સાહેબ બિલકુલ ન કહેવાય. અને આવનાર પરીક્ષામાં પણ ઘણા બધા એ એમ કહે છે કે જે જે કરવાનું હોય તે આવનાર પરીક્ષામાં પણ ઘણા બધા ઉમેદવારો પાસ થઈને જતા રહે છે. અમારી સાહેબ કોઈ પણ જાતનું જેટકોએ લખેલું છે કે તમારે સો મોટ સો મીટરના પોલમાં તમારે હાથ અડાડીને નીચે આવવાનું અને કોઈ પણ તમારે પ્રશ્ન હોય તો ઘટના સ્થળે કહેવાનું છે. એટલે એ પ્રમાણે અમે સાહેબ સતત અમે અમારું રીતનું કર્યું, અમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. તો જેટકોને આ નવ મહિને કેમ એની આંખ ઉઘડી છે મને એ નથી સમજાતું. અને એટલા બધા વિદ્યાર્થીઓ હેરાન થાય છે સાહેબ, તો આ તદ્દન ને તદ્દન જેટકોના અધિકારીઓને લીધે આ હેરાન થાય છે સાહેબ. વિદ્યાર્થીનો કોઈ પણ જાતનું નથી અને અમે નવી ભરતીનો સદંતર વિરોધ કરીએ છીએ.
કેમ બંધ કરવામાં આવ્યો? શું આજે દેખાવ, કોનો દેખાવ?
ગેટ બંધ નહીં કર્યો, દર વખત ગેટ બંધ જ હોય છે, ચોવીસ કલાક ગેટ બંધ હોય છે. આ આ આ પ્રોગ્રામના લીધે નહીં, દર વખતે ગેટ, તમે જ્યારે બી ચોવીસ કલાક આવો તો ગેટ બંધ જ હોય છે.
આ વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે, શું કહેવું છે? તેમની પણ કોઈ માગણી ને લાગણી તો છે
માગણી સાહેબ, આ મેનેજમેન્ટનું કામ છે, અમારું કામ સલામતીનું છે.
જી જી. અને આમાં અમે કોઈ સહાય કરશો અહીંયા આવ્યા છે તો?
હા, એટલે કોઈ પાંચ માણસ આવેદનપત્ર આવે અમે એલાવ કરીશું.
બિલકુલથી મેનેજમેન્ટ દ્વારા પાંચ માણસ અહીંયા આવશે.
શું નામ આપ શું નામ આપનું?
રાજુભાઈ એસ પરમાર.
તો જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં નિહાળી શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ઉમેદવારોમાં જે છે એ ઉમેદવારો જોડાયા છે અને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. કહી શકાય કે રાજ્યભરના ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા છે. વડોદરા ખાતે કુલ એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ થઈને તેને લઈને ઉમેદવારોમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી રહી છે. કહી શકાય કે આ આંદોલનમાં યુવરાજસિંહ જાડેજા પણ જોવા મળી રહ્યા છે. તો માંગ પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જ્યારે વિધાનસભા અને ઉર્જા મંત્રીના ઘરનો ઘેરાવો કરીશું, સાથે જ સત્યાગ્રહ છાવણીમાં ઉપવાસ પર આંદોલન કરીશું તેવું પણ ઉમેદવારો કહી રહ્યા છે. આપ દ્રશ્યમાં નિહાળી શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ઉમેદવારો જોડાયા છે. ચોક્કસથી જ્યારે વડોદરા ખાતેથી આ સમગ્ર સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, કુલ એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ થઈ છે, તેને મામલે વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અને સમાચાર સુરત ખાતેથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે સુરત ખાતેથી અજીબો ગજીબ આ કિસ્સો સામે આવ્યો છે. એક વિદ્યાર્થીએ જે સપ્લિમેન્ટરી જે હોય છે, પરીક્ષા આપતા હોય છે, તે સપ્લિમેન્ટરીમાં વિદ્યાર્થીએ પૈસા મૂકવાનો આ બનાવ સમગ્ર સામે આવ્યો છે. તો વારંવાર ફેલ થતા આ વિદ્યાર્થીએ આ પગલું ભર્યું છે. પાંચસો અને બસોની નોટ મૂકીને પુરવણીમાં આ પૈસા મૂકીને તેને પાસ કરવા માટે વિનંતી કરી છે. તો મહત્વનું છે કે અવારનવાર આવા અનેક એક પછી એક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. વધુ એક સુરત ખાતે ત્યાં કિસ્સો સામે આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓએ પુરવણીમાં પૈસા મૂક્યા છે. બસો અને પાંચસોની નોટ મૂકીને વિદ્યાર્થીઓ વિનંતી કરી રહ્યા છે અને સરને નોટમાં લખીને જણાવ્યું છે કે સર તમે પાસ કરી દો તેવું લખાણ પણ મળી આવ્યું છે. તો આવા અનેક કિસ્સાઓ બની ચૂક્યા છે, જ્યારે યુનિવર્સિટીએ પૈસા પરત કરીને શૂન્ય માર્ક્સ મૂક્યા છે અને બીજી તરફ યુનિવર્સિટીએ આ કિસ્સાઓમાં દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ હવે ઉત્તરવાહીમાં પૈસા મૂક્યા તો એસીબીમાં ફરિયાદ કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. તો પચીસો રૂપિયા પેનલ્ટી અને એક વર્ષનું સસ્પેન્શન કરવામાં આવશે. તો વીએનએસજીયુ હવે નિયમ લાવશે, જેમાં કવાયત શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે અવારનવાર આવા એક પછી એક ઘણા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, જેમાં વિદ્યાર્થીઓએ પાસ નહીં થતા હતા છેલ્લા ઘણા સમયથી, જેના કારણે આવા બધા વિદ્યાર્થીઓ પગલાં ભરે છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા મયુર મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. જી મયુર, ચોક્કસથી સુરત ખાતેથી આ બનાવ સામે આવ્યો છે, વિદ્યાર્થીઓએ પુરવણીમાં પૈસા મૂક્યા છે અને પાસ કરવા માટે વિનંતી કરી છે, શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીની પરીક્ષામાં વિદ્યાર્થીની નવી કરતૂત ઝડપાઈ છે. પરીક્ષામાં પાસ થવા માટે વિદ્યાર્થીઓએ ઉત્તર વહીમાં રૂપિયા પાંચસો અને બસો રૂપિયાની ચલણી નોટો મૂકી હતી, તો પરીક્ષામાં ઘણા સમયથી નાપાસ થતો હોવાનું પણ વિદ્યાર્થીએ લખાણમાં લખ્યું હોવાનું સામે આવ્યું છે.
ઉત્તર વહી ચકાસનાર પ્રોફેસરે વિદ્યાર્થીને શૂન્ય માર્ક્સ આપ્યા હતા ને તો આ કરતૂત કરવા બદલ વિદ્યાર્થીને યુનિવર્સિટી દ્વારા પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ઉત્તર વહીમાંથી મળેલી નોટો પણ વિદ્યાર્થીને પરત કરવામાં આવી છે. પરંતુ હવે આ મામલો જે રીતે એક પછી એક વધી રહ્યા છે ત્યારે આ મામલે પણ યુનિવર્સિટી આવનાર દિવસોમાં નવા નિર્ણયોમાં ફેરફાર કરે તેવું લાગી રહ્યું છે અને કડકમાં કડક પગલાં ભરે તેવું લાગી રહ્યું છે.
જે ચોક્કસથી કહી શકાય કે આવા અનેકવાર કિસ્સા આગળ પણ બની ચૂક્યા છે. યુનિવર્સિટીના સત્તાધીશો શું કહી રહ્યા છે?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો સત્તાધીશોનું કહેવું છે કે અત્યારે છ જેટલા વિદ્યાર્થીઓએ આવી જ રીતે ઉત્તર વહીમાં પાંચસો અને બસોની નોટો મૂકી હતી ને ત્યારબાદ હવે પ્રોફેસરને પાસ કરવા માટેની વિનંતી પણ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે હાલ તો યુનિવર્સિટીના સત્તાધીશો પણ હરકતમાં આવ્યા છે અને આવા વિદ્યાર્થીઓ સામે લાલ આંખ કરવામાં આવી છે અને આવનાર દિવસોમાં આ મામલાની ગંભીરતા લઈને કડકમાં કડક નિર્ણય બનાવવામાં આવે તે પ્રકારની પણ વિચારણા કરવામાં આવી રહી હોવાની વાત કરવામાં આવી હતી.
જી મયુર, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો સુરત ખાતે વિદ્યાર્થીઓએ પુરવણીમાં પૈસા મૂક્યા છે. વારંવાર આ વિદ્યાર્થીઓ ફેલ થતા હતા, જેને લઈને પાંચસો અને બસોની નોટ મૂકીને વિનંતી કરી રહ્યા હતા. તો કહી શકાય કે તેમણે પુરવણીમાં લખાણ પણ લખ્યું હતું કે સર તમે પાસ કરી દો. જે બાદ સમગ્ર આ ઘટનાને લઈને યુનિવર્સિટીએ પૈસા પરત કરીને શૂન્ય માર્ક્સ મૂક્યા છે અને યુનિવર્સિટીએ આ કિસ્સામાં દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. અને સમાચાર પર નજર કરીએ તો અમદાવાદમાં રોડ રસ્તાઓની કામગીરીને લઈને એક પછી એક અનેક સવાલો ઊભા થતા હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરીની પર અનેક સવાલો ઊભા થતા હોય છે, જેને લઈને એએમસી કમિશનરે કર્મચારીઓનો ઉધડો લીધો છે. રોડ રસ્તા મુદ્દે કમિશનરે અધિકારીઓનો ઉધડો લીધો છે. કહી શકાય કે શહેરના રોડ રસ્તાની કામગીરીથી અસંતોષ વ્યક્ત કર્યો છે. તો કમિશનરે રિવ્યુ બેઠકમાં અધિકારીઓની ઝાટકણી કાઢી છે. હજુ યોગ્ય કામગીરી રોડની કેમ નથી તેવું જણાવવામાં આવ્યું છે. સાથે જ વાઇબ્રન્ટ સમિટ પહેલા શહેરના રોડનું સમારકામ કરો તેવું પણ તેમણે જણાવ્યું છે. રોડ રસ્તામાં રહેલા સેન્ટર ડિવાઈડર યોગ્ય નથી તેવું કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ ઉધડો લેતા તેમણે જણાવ્યું છે કે તુરંત જ ઝડપી રીતે આનું રોડ રસ્તાનું કામનું સમારકામ થાય. વધુ વિગત માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે આપણી સાથે જોડાઈ ગયા છે. જી બ્રિજેશ, એએમસી કમિશનરે અમદાવાદના જો વાત કરીએ તો રોડ રસ્તાઓને લઈને કર્મચારીઓનો ઉધડો લીધો છે, શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે અમદાવાદમાં રોડ રસ્તા જે છે અનેક જગ્યાએ ખરાબ હાલતમાં, બિસ્માર હાલતમાં જોવા મળ્યા હતા, ત્યારે નવરાત્રી પહેલા આ રસ્તા બની જવાની વાત કરવામાં આવી હતી. ઘણી જગ્યાએ બની પણ ગયા હતા, પરંતુ હજુ પણ ઘણી જગ્યાએ રોડ રસ્તાને લઈને ખૂબ જ કામગીરી બાકી છે. તેને લઈને આજે એક રિવ્યુ બેઠક હતી. રિવ્યુ બેઠકમાં અધિકારીઓનો ઉધરો લેવામાં આવ્યો હતો. એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટને પણ ઉધરો લેવામાં આવ્યો હતો કે શહેરના રોડ રસ્તા બિલકુલ વ્યવસ્થિત કરવામાં આવે, કારણ કે આવનારા દિવસોમાં હવે જે કહી શકાય કે પતંગ મહોત્સવ પણ યોજાશે અને સાથે જ વાઇબ્રન્ટ સમિટ પણ નજીક છે, ત્યારે તમામ જે રોડ રસ્તા છે બિલકુલ વ્યવસ્થિત પ્રકારે બનાવવામાં આવે અને સાથે જ તાત્કાલિકપણે રોડ રસ્તાની જે કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવે.
જી ચોક્કસથી, જે રીતે એક પછી એક અનેક એવા રસ્તાઓ છે, અમદાવાદ શહેરની વાત કરીએ તો અનેક એવા રસ્તાઓ છે જ્યાં ખાડાનું રાજ જોવા મળે છે, તેને લઈને એએમસી દ્વારા શું જવાબ આપવામાં આવી રહ્યા છે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો હજુ પણ જે કહી શકાય કે સંલગ્ન હોવું જોઈએ, કારણ કે રોડ રસ્તા બન્યા બાદ પણ ટોરેન્ટ દ્વારા ખોદવાની જે કામગીરી છે તે કરવામાં આવતી હોય છે, ત્યારે ટોરેન્ટને પણ કોઈ પણ જાતની નોટિસ ફટકારવામાં આવતી નથી. સાથે જ રોડ રસ્તા બની ગયા બાદ જે કામગીરી છે તે ટોરેન્ટ દ્વારા કરવામાં આવતી હોય છે અને ટોરેન્ટે કામગીરી કર્યા બાદ સંપૂર્ણ જે જવાબદારી છે તે ટોરેન્ટની આવે છે કે રોડને લેવલિંગ કરી આપવાની, પરંતુ હજુ પણ કેટલીક જગ્યાએ આ પ્રકારની જે કામગીરી છે તે ટોરેન્ટ દ્વારા પણ કરવામાં આવતી નથી, તો તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી પણ એક માંગ છે.
જી બ્રિજેશ, આભાર તમારો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરનો અધિકારીઓનો એએમસી કમિશનર દ્વારા ઝાટકણી કાઢવામાં આવી છે. કહી શકાય કે શહેરના રોડ રસ્તાની કામગીરીને લઈને અસંતોષ વ્યક્ત કર્યો છે. અન્ય સમાચાર સાબરકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે સાબરકાંઠા ખાતે જિલ્લામાં પોલીસ કર્મચારીઓની બદલીને લઈને સમાચાર પ્રાપ્ત થયા છે. કહી શકાય કે જાહેર હિત પદર ખર્ચે પાંત્રીસ પોલીસ કર્મચારીઓની બદલીના સમાચારો પ્રાપ્ત થયા છે. તો પદર ખર્ચે ઓગણીસ પોલીસ કર્મચારીઓની બદલી કરાઈ છે, જ્યારે જાહેર હિતમાં છ પોલીસ કર્મચારીઓની બદલીના આદેશ આપવામાં આવ્યા છે. તો મહિલા સહિતના પોલીસ કર્મીઓની બદલી કરાઈ છે, જ્યારે જિલ્લા પોલીસ વડાએ આ બદલીના હુકમ આપ્યા છે, જેને લઈને કુલ પાંત્રીસ પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે, જેમાંથી પદર ખર્ચે ઓગણત્રીસ કર્મચારીઓની બદલી કરાઈ છે, જ્યારે જાહેર હિતમાં છ પોલીસ કર્મચારીઓની બદલીના આદેશ આપવામાં આવ્યા છે. તો કહી શકાય કે જિલ્લા પોલીસ વડાએ આ બદલીના હુકમ કર્યા છે. મહિલા સહિત પોલીસ કર્મચારીઓની બદલી કરાઈ છે. કુલ પાંત્રીસ પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લાથી આ સમગ્ર સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
તો સાબરકાંઠા જિલ્લામાં પોલીસ કર્મચારીઓની બદલીના આદેશ આપવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડાએ આ બદલીના હુકમ કર્યા છે, જ્યાં પાંત્રીસ પોલીસ કર્મચારીઓની જાહેર હિત અને પદર ખર્ચે બદલીના આદેશ આપવામાં આવ્યા છે. જેમાંથી પદર ખર્ચે ઓગણત્રીસ પોલીસ કર્મચારીઓની બદલી કરાઈ છે, જ્યારે જાહેર હિતમાં કુલ છ પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. તો કહી શકાય કે જિલ્લા પોલીસ વડાએ બદલીના હુકમ કર્યા છે. મહિલા સહિત પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. અન્ય સમાચાર સાબરકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે સાબરકાંઠા જેવા વિસ્તારમાં જ્યારે જંગલી પ્રાણીઓનો ભય હોય તેને લઈને ખેડૂતો પણ ચિંતાતુર હોય છે. વધુ એક આવો જ બનાવ સામે આવ્યો છે, જ્યાં તલોદના મોઢુકા ગામનો આ બનાવ છે, જ્યાં ખેતરમાંથી દીપડો ઝડપાયો છે. તો આજે સવારે ખેડૂતોએ ખેતરમાં દીપડો જોયો હતો. પાણી વાળવા જતા સમયે દીપડો જોયો હતો. જ્યારે દીપડો દેખાયા બાદ ખેડૂતે ગામમાં સૌ લોકોને, ગ્રામજનોને જાણ કરી હતી. તો દીપડા અંગેની જાણ વન વિભાગને પણ કરવામાં આવી હતી. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યારે આ ટીમે દીપડાને પકડી પાડ્યો છે. દીપડાને જોવા જતા ત્રણ ખેડૂતો પર તરાપ મારી હતી. હુમલામાં ત્રણેય ખેડૂતોને ઈજાઓ પહોંચી છે. કહી શકાય કે આવા ગ્રામ્ય વિસ્તારોમાં જ્યારે ખેડૂતો માટે ખેતી કરવું મુશ્કેલ બનતું હોય છે, આવા વન્યજીવો હોય છે, જે પ્રાણીઓ હોય છે, જેના કારણે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. સાબરકાંઠાના તલોદના મોઢુકા ગામનો આ બનાવ સામે આવ્યો છે, જ્યાં ખેતરમાંથી દીપડો ઝડપાયો છે. આ સવારની સમગ્ર ઘટના છે, જ્યારે સવારે એક ખેડૂત ખેતરમાં પાણી વાળવા જઈ રહ્યો હતો, જે દરમિયાન તેને દીપડો દેખાતા આ અંગેની તેણે ગ્રામજનોને જાણ કરી હતી અને વન વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી, જે બાદ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ટીમે દીપડાને પકડી પાડ્યો હતો. તો મહત્વનું છે કે દીપડાને જોવા જતા ત્રણ ખેડૂતો પર તે દીપડાએ તરાપ મારી હતી અને આ હુમલામાં ત્રણેય ખેડૂતોને ઈજાઓ પહોંચી છે. તો સાબરકાંઠાથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કહી શકાય કે તાલોદના મોઢુકા ગામનો બનાવ છે, જ્યાં દીપડાનો ભય જોવા મળી રહ્યો છે. અને સમાચાર જોઈએ તો Gujarat માં ચાલુ રવિ સિઝનના અત્યાર સુધીમાં કુલ ચાલીસ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થયું છે. સૌથી વધુ દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં ઘઉં પાકનું વાવેતર થયું છે, જેને લઈ કૃષિમંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં રવિ કૃષિ પાક વાવેતરની માહિતી આપતા કહ્યું છે કે જીરાના ઉત્પાદનમાં Gujarat સમગ્ર દેશમાં પ્રથમ છે અને જીરાના રેકોર્ડ બ્રેક ભાવ મળતા ખેડૂતોએ ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે બમણું વાવેતર કર્યું છે. આ વર્ષે રાજ્યમાં કુલ પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટર વિસ્તારમાં જીરાનું વાવેતર થયું છે, જે ગત વર્ષે બે પોઈન્ટ સાહીઠ લાખ હેક્ટર જેટલું હતું. આ ઉપરાંત કઠોળ પાકમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર અને તેલીબિયા પાકમાં રાઈનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે.
તો સમગ્ર રાજ્યમાં પાકની પરિસ્થિતિ પણ એકંદરે સારી છે. સાથોસાથ ધાન્ય પાકોમાં ઘઉંનું દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં, જ્યારે ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં અને તેલીબિયા પાકોનું રાયડામાં બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર ચાલુ સાલે રવિ સિઝનમાં જોવા મળી રહ્યું છે.
અત્યાર સુધીમાં ચાલીસ પોઈન્ટ સિત્તોતેર લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકોનું વાવેતર થયું છે. સમગ્ર દેશમાં Gujarat જીરાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ગયા વર્ષે જીરાનું વાવેતર બે પોઈન્ટ એકસઠ લાખ હેક્ટરમાં થયેલું હતું, પણ ગયા ચાલુ વર્ષે જીરાના ભાવો ખેડૂતોને રેકોર્ડ બ્રેક મળતા એના ઉત્પાદનમાં બમણો વધારો, એટલે કે ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે બસો બે ટકા જેટલું વાવેતર ચાલુ વર્ષે જીરાનું થયું છે. સાથોસાથ ધાન્ય પાકોમાં ઘઉંનું દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં, કઠોળમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાયડાનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર ચાલુ સાલે રવિ સિઝનમાં થયું છે. હાલમાં પાકની સ્થિતિ પણ સંતોષજનક છે અને રવિ સિઝનમાં વાવેતર પણ ખૂબ પૂરતા પ્રમાણમાં થયું છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.